બાયડના તેનપુર વિસ્તારના આસપાસના ગામોમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. બાયડ તાલુકાના તેનપુરના આસપાસના ગામડાઓમાં ગત રાત્રે 2:30 વાગે રીમઝીમ વરસાદ શરૂ થયો અને પરોઢિયે 5 વાગે ધોધમાર વરસાદ તૂટી પડતા તેનપુર ગામ નજીક આવેલ તળાવ ઓવરફ્લો થવાથી ગામમાં પાણી ભરાવાની શક્યતા ઊભી થઈ છે. જ્યારે આંબલિયારાનું સિંગોડિયું તળાવ પણ ઓવરફ્લો થયું છે, જે પાણીના નિકાલ માટે મુકાયેલ જગ્યા દ્વારા નીકળી આંબલિયારા સ્ટેશન રોડથી ગામ સુધીના રોડ ઉપર પોલીસ સ્ટેશન આગળ આવેલ ગરનાળા ઉપર થઈ વહેતું હોય ડામર રોડના પોપડા ઉખડી પાણીના પ્રવાહ સાથે તણાઈ ગયા છે. તેવી જ રીતે જીતપુરનું બહુચરાજી તળાવ પણ ઓવરફ્લો થવા પામ્યું છે. વરસાદના કારણે ખેડૂતોના કુવા, બોર કુવામાં પાણીના તર ઘણા ઊંચા આવી ગયા છે. સાથોસાથ ખેડૂતોના ખેડા વારા તૂટી જવાથી તેમજ ખેતરોમાં ઢીચણસમા પાણીનો ભરાવ થવાથી પાકને નુકસાન પણ થયું છે. જેથી ખેડૂતોમાં કઈ ખુશી કઈ ગમનો માહોલ છવાયેલો જોવા મળ્યો છે. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.